નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી ડિવિઝન ધારી ડેપોના સમાચાર. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે તાજેતરમાં જ કરાર આધારિત ભરતી થયેલ ડ્રાઈવરોને કરાર મુજબ એક્સપ્રેસ રૂટમાં ફરજ ન આપવા અને લેખિત અને મૌખિક સૂચન હોવા છતાં ધારી ડેપોમાં ફરજ બજાવતા હંગામી એટીઆઈ શ્રી સુરેશભાઈ એમ ગોંડલિયાએ કરાર આધારિત ડ્રાઈવર શ્રી વિજયસિંહ ફતેહસિંહ રાઠોડ, બેઝ નંબર 1294ને તારીખ 6/5/2025ના રોજ ધારી કૃષ્ણનગર એક્સપ્રેસ રૂટમાં ફરજ સોંપી હતી અને આ ડ્રાઈવર દ્વારા તેમની ફરજ દરમિયાન ફેટલ અકસ્માત થવા પામેલ હતો. કરાર આધારિત ડ્રાઈવર પાસેથી કરાર મુજબ કામગીરી ન લઈ બેદરકારી સાથે ગંભીર ગુનો આચરેલ, જેથી અમરેલી વિભાગીય પરિવહન સત્તાધિકારીએ હંગામી એટીઆઈ શ્રીને ફરજ મોકૂફીનો ઓર્ડર કરી ઉના ડેપો મેનેજર સમક્ષ હાજર થવા આદેશ કરવામાં આવ્યો છે અને ફરજ મોકૂફી સમય દરમિયાન જીવન નિર્વાહ ભથ્થા પેટે વેતનના 50% રકમ આપવા હુકમ કરેલ છે. રિપોર્ટર મુસ્તકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar.